વડતાલધામમાં કાલથી શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ શરૂ. 5 નવેમ્બરથી ભવ્ય મહોત્સવ યોજાશે. અંદાજે 2 લાખ ભક્તો લાભ લેશે. વડતાલ ધામ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના બે મુખ્ય આધારસ્તંભ શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપનની દ્વિશતાબ્દી નિમિત્તે એક ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ 7 દિવસીય ઉત્સવ તારીખ 30 ઓક્ટોબરથી તારીખ 5 નવેમ્બર દરમિયાન ધામધૂમથી ઉજવાશે. આ મહોત્સવમાં દેશ વિદેશના હરિભક્તો તેમજ રાજકીય અને સામાજિક શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેશે, જેમાં અંદાજે 2 લાખ ભક્તો લાભ લેશે. ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સંપ, સુહૃદભાવ અને એકતા વધારવાનો છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આજથી 200 વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે વડતાલ મંદિરના હરિમંડપ ખાતે સ્વહસ્તે 212 શ્લોક સાથેની શિક્ષાપત્રી લખી હતી. આ શિક્ષાપત્રી સત્સંગીઓ માટે આચાર સંહિતા સમાન છે, જેમાં આચાર્યો, સંતો, પાર્ષદો અને ગૃહસ્થો સહિત સૌના વિશેષ નિયમો દર્શાવેલા છે. આ નિયમોનું પાલન કરનાર ભક્તો આ લોક અને પરલોકમાં સુખિયા થશે. આ મહાન ગ્રંથના લેખનને 200 વર્ષ પૂર્ણ થતા હોય મુખ્ય કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજી સહિત વડતાલ ગાદીના સંતો ભક્તોના સહિયારા પ્રયાસથી આ દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું છે. વડતાલ ધામના સુખદેવ પ્રસાદ દાસ સ્વામીએ જણાવ્યું હતું કે 300 સંતો અને 3000 હરિભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કમોસમી વરસાદને કારણે મૂળ 200 વીઘાની જગ્યાને બદલે મંદિર પરિસર અને વ્યવસ્થિત જગ્યાઓમાં મહોત્સવનું આયોજન કરાયું છે. મહોત્સવ દરમિયાન કથામૃતનું રસપાન પણ કરવામાં આવશે. ભગવાન સ્વામિનારાયણ દ્વારા વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં 6 અંગો સ્થાપિત કરાયા હતા: દેવ મંદિર, આચાર્ય, શાસ્ત્ર, સંત અને સત્સંગી. આ અંગો પૈકી ભગવાન સ્વામિનારાયણ દ્વારા પોતાના હાથે રચવામાં આવેલું શાસ્ત્ર એટલે શિક્ષાપત્રી, જેમાં 212 શ્લોક છે. આ શિક્ષાપત્રી સર્વજીવ હિતાવહ ને પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી મનાય છે. સંતો અને ભક્તોના આધ્યાત્મિક અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી હતી, જેના પણ 200 વર્ષ પૂર્ણ થતાં વડતાલ ધામ ખાતે ઉત્સવ ઉજવવામાં આવશે.
જય સ્વામિનારાયણ. મારું નામ સુખદેવ પ્રસાદ દાસ છે. આજે આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય કારણ એ છે કે નવા વર્ષે બધા જ પત્રકાર મિત્રોને વડતાલ ધામ ખાતે બોલાવી નૂતન વર્ષાભિનંદન પાઠવી અને વડતાલ ધામમાં દ્વિશતાબ્દી મહોત્સવ, શિક્ષાપત્રી લેખન તેમજ આચાર્ય પદ સ્થાપનનો તારીખ 30 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી ઉજવાનાર છે. એના ઉપલક્ષમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ શું શું મહત્વ રહેશે અને કઈ તારીખથી શરૂ થશે, કઈ તારીખે પૂર્ણ થશે?
ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી. એમાં 6 અંગ ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા: દેવ, મંદિર, આચાર્ય, શાસ્ત્ર, સંત અને સત્સંગી. એમાંય ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપત્રી, જેમાં 212 શ્લોક છે, જે સર્વ જીવ હિતાવહ, જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી. એના 200 વર્ષ પૂર્ણ થતાં વડતાલ ધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે. તો તારીખ 30ના પોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે.
નીકળવાની છે. તેમજ મહોત્સવના સ્વાગત વધામણા, દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા 30 તારીખે થવાના છે. 31 તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે. દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે. મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી, આચાર્ય મહારાજશ્રીનું પૂજન, આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે. દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક, શાસ્ત્રનો અભિષેક થશે, ડ્રાયફ્રૂટનો પણ અભિષેક થવાનો છે. દર વર્ષની જેમ દર 6 મહિને સમયમાં સંત દીક્ષાઓ અપાય છે, એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં આવશે. અભિષેક પણ બીજી તારીખના થવાનો છે. વિવિધ કાર્યક્રમોમાં વિશેષ રૂપે હાટડી અને ઉદ્યાપન પૂજન એ પણ બીજી તારીખના આયોજનની અંદર છે. તારીખ 5 કે જે પૂર્ણિમાનો દિવસ છે, જે ઉત્સવનો છેલ્લો દિવસ ગણાશે આપણનો, તો તે દિવસે ભક્તિ માતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. આમાં રાજકીય, સામાજિક, ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથા વાર્તાનું આયોજન, સૌથી વિશેષ આકર્ષણ એ કથા વાર્તાનું હશે, જેમાં પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી તેમજ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એ કથા વાર્તાનો લાભ આપશે. સાતે દિવસે હજારો સંતો ભક્તો પધારવાના છે, એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે. પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો છે.
આ ઉત્સવના મેનેજમેન્ટમાં કેટલા લોકો જોડાયા અને કેવી રીતે મેનેજમેન્ટ કર્યું આ?
અત્યારે 300 સંતો અને 3000 હરિભક્તો દ્વારા સમગ્ર મહોત્સવ 200 વીઘાની અંદર ડિઝાઇન થયેલો અને એનું આયોજન અને એ પણ કરવામાં આવેલું.
સમગ્ર કાર્યક્રમ કઈ જગ્યાએ યોજાશે?
હાલ વરસાદ કમોસમી થયો છે એટલે આપણે અમુક ખેતરોની અંદર પાણી હોવાના કારણે મંદિર પરિસર અને મંદિર પરિસરની બાજુમાં જે ઊંચી જગ્યાઓ છે કે જ્યાં પાણીનો પ્રશ્ન આપણને ન નડે એ જગ્યાઓમાં અત્યારે ઉત્સવને ટ્રાન્સફર કરી અને અત્યારે અહીંયા આયોજન થયું.
કેટલા લાખ લોકોના આવવાની સંભાવના છે?
આપણા ગણિત મુજબ, આયોજન મુજબ ઓછામાં ઓછા 2 લાખ ભક્તો સમગ્ર ઉત્સવ દરમિયાન આવી અને આ મહોત્સવનો લાભ લેવાના છે.